શ્લોક 21થી 22. અર્જુન ઉવાચ સેનયોરુભયોર્મધ્યે રથ સ્થાપય મેડચ્યુત. 21. યાવદેતાન્નિરીક્ષેધ યોદ્ધુકામાનવસ્થિતાન કૈર્મયા સહ યોદ્ધવ્યમસ્મિન રણસમુદ્યમે. 22. શબ્દાર્થ. અર્જુન ઉવાચ અર્જુને કહ્યું, સેનયોઃ સેનાઓની, ઉભયો બંને, મધ્યે વચ્ચે, રથમ રથ, સ્થાપય ઊભો રાખો, મેં મારા, અચ્યુત શ્રીકૃષ્ણ ચ્યુત ના થનાર, યાવત જ્યાં સુધી, એતાન આ બધાને, નિરીક્ષે જોવું, અહમ હું, યોદ્ધુકામાન યુદ્ધ માટે, અવસ્થિતાન વ્યૂહરચનામાં એકત્ર થયેલા, કૈ કોની સાથે, મયા મારા વડે, સહ સાથે, યોદ્ધવ્યમ યુદ્ધ કરવાનું, અસ્મિન આમાં, રણ સમુદ્યમે સંઘર્ષના પ્રયાસમાં. અર્થાત અર્જુને કહ્યું, હે અચ્યુત, કૃપા કરીને મારો રથ બંને સેનાઓની મધ્યે ઊભો રાખો, જેથી હું અહીં યુદ્ધ માટે ઉપસ્થિત યોદ્ધાઓ કે જેમની સાથે આ મહાશસ્ત્રસંગ્રામમાં મારે યુદ્ધ કરવાનું છે, તેમને જોઈ શકું. વૃત્તવર્ણન. અર્જુન શ્રી કૃષ્ણનો પરમ ભક્ત હતો કે જેઓ સમગ્ર સૃષ્ટિના પરમ સ્વામી છે. છતાં આ શ્લોકમાં અર્જુન પોતાની ઈચ્છાનુસાર અપેક્ષિત સ્થાને રથને લઈ જવા માટે ભગવાનને નિર્દેશ કરે છે. આ ભગવાનના ભક્તો સાથેના મધુર સંબંધની પ્રતીતિ કરાવે છે. ભક્તના નિષ્કપટ પ્રેમના ઋણી થઈને ભગવાન સ્વયં તેમના દાસ બની જાય છે. અહ ભક્તપરાધીનો હ્યસ્વતંત્ર ઇવ દ્વિજ સાધુભિગ્રસ્તહૃદયો ભક્તેર્ભક્તજનપ્રિય. ભાગવતમ 9 એપ્રિલ 63. યદ્યપિ હું પરમ સ્વતંત્ર છું, છતાં પણ હું મારા ભક્તોનો સેવક બની જાઉં છું. તેઓ મને અત્યંત પ્રિય છે અને તેમના પ્રેમને કારણે હું તેમનો ઋણી થઈ જાઉં છું. અર્જુનની ભક્તિથી ઉપકૃત થઈને શ્રીકૃષ્ણે સારથીનું પદ ગ્રહણ કર્યું, જ્યારે અર્જુન યાત્રીના આસન પર સુવિધાપૂર્વક બિરાજમાન થઈને તેમને સૂચનાઓ આપી રહ્યો હતો.
શ્લોક 23. યોત્સ્યમાનાનવેક્ષેદ ય એતેડત્ર સમાગતાઃ ધાર્તરાષ્ટ્રસ્ય દુર્બુદ્ધેર્યુદ્ધે પ્રિયચિકીર્ષવઃ. 23. શબ્દાર્થ. યોત્સ્યમાનાન યુદ્ધ કરવા આવેલા યોદ્ધાઓને, અવેક્ષે અહમ હું જોવા ઈચ્છું છું, યે જેઓ, એતે તેઓ, અત્ર અહીં, સમાગતા એકત્ર થયેલા, ધાર્તરાષ્ટ્રસ્ય ધૃતરાષ્ટ્રના પુત્રો માટે, દુર્બુદ્ધે દુષ્ટ બુદ્ધિ ધરાવનાર, યુદ્ધે યુદ્ધમાં, પ્રિય ચિકીર્ષવ પ્રસન્ન કરવાની ઈચ્છા ધરાવતા. અર્થાત, હું અહીં એ લોકોને જોવાની ઈચ્છા ધરાવું છું કે જેઓ ધૃતરાષ્ટ્રના દુષ્ટ બુદ્ધિ ધરાવતા પુત્રને પ્રસન્ન કરવાની ઈચ્છાથી યુદ્ધ કરવા આવ્યા છે. વૃત્તવર્ણન. ધૃતરાષ્ટ્રના દુષ્ટ બુદ્ધિવાળા પુત્રોએ રાજ્ય પચાવી પાડ્યું હતું અને તેથી તેમના પક્ષેથી યુદ્ધ લડતા યોદ્ધાગણો પણ સ્વાભાવિક રીતે દુષ્ટ પ્રકૃતિ ધરાવનારા હતા. અર્જુન એ લોકોને જોવા ઈચ્છતો હતો જેમની સાથે તેણે આ યુદ્ધમાં લડવાનું હતું. આરંભમાં અર્જુન વીરતાપૂર્વક યુદ્ધ કરવા આતુર હતો. તેથી ધૃતરાષ્ટ્રના પુત્રોને દુષ્ટ મનોવૃત્તિવાળા કહીને તે જણાવવા ઈચ્છતો હતો કે કઈ રીતે અનેકવાર દુર્યોધને પાંડવોના વિનાશ માટે ષડયંત્રો ઘડ્યાં. અર્જુનનું મનોવલણ હતું, અમે નૈતિક રીતે અડધા રાજ્યના અધિકારી હતા, પણ તે એને હડપવા માંગતો હતો. તે દુષ્ટ મનોવૃત્તિવાળો છે અને અહીં તેને સહાય કરવા એકત્રિત થયેલા રાજાઓ પણ દુષ્ટ છે. હું એ યોદ્ધાઓનું નિરીક્ષણ કરવા માગું છું જેઓ યુદ્ધ માટે આટલા વ્યગ્ર છે. તેમણે અન્યાયની તરફેણ કરી છે અને તેથી આપણા દ્વારા તેમનો વિનાશ નિશ્ચિત છે.